લોકસભાના ઇલેક્શન્સ નજીક આવી ગયા છે અને લોકસભાના ઇલેક્શન નજીક હોય ત્યારે ગુજરાતના લોકોના મનમાં શું વાત ચાલી રહી છે, ગુજરાતના લોકોના મનમાં અત્યારે કઈ પાર્ટી છે, શું વિચારો છે, એ જાણવા માટે અમે એટલે કે ન્યૂઝ કેપિટલની ટીમ ગુજરાત ભ્રમણ કરવા નીકળી ગયા છે. અમે ગુજરાતના દરેક જિલ્લામાં જવાના છે અને દરેક લોકોના મનની વાત જાણીશું કે એમના મનમાં શું ચાલી રહ્યું છે. શરૂઆત અમે ત્યાંથી કરી છે કે જે જગ્યા ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે છેલ્લા થોડા સમયથી. શેના કારણે? તો અનંત અંબાણીના લગ્નના કારણે. તમને ખબર પડી ગઈ હશે કે હું કઈ જગ્યાની વાત કરી રહ્યો છું, કયા નગરની વાત કરી રહ્યો છું. હું વાત કરી રહ્યો છું જામનગરની. જો કે જામનગરને ફેમસ થવા માટે કોઈના લગ્નની જરૂર નથી. જામનગર ઓલરેડી ફેમસ છે ઘણી બધી વસ્તુઓ માટે, ઘૂઘરા માટે, ખાણીપીણી માટે, બાંધણી માટે, એના લોકો માટે, જામ સાહેબ માટે, ક્રિકેટ માટે. અને એટલે જ જામનગરના લોકો સાથે આજે આપણે વાત કરવાના છીએ. તો ચાલો વાત કરીએ. શું નામ તમારું?
વિક્રમ.
શેનો બિઝનેસ છે?
ડ્રાયફ્રૂટ, મસાલા અને કરિયાણું, અનાજ.
ડ્રાયફ્રૂટ કેવું ચાલે?
સારું હાલે છે.
બિઝનેસ બરાબર છે?
હા, સારું છે.
કોઈ તકલીફ?
ના,
કેવું છે અત્યારે જામનગરમાં વિકાસ? વિકાસ થઈ રહ્યો છે?
બહુ નહીં.
બહુ નહીં?
નહીં, બીજા સેન્ટર કરતાં ઘણો ઓછો છે, ઘણો ઓછો છે વિકાસમાં.
કેમ? અચ્છા, તો વિકાસમાં ડાઉન.
હમ ડાઉન છે.
તો મને હમણાં હું અહીંયા આ બાજુથી ફરીને આવ્યો તો લોકોએ તો એવું કીધું કે ડેવલપમેન્ટ છે.
નથી, ભલે મારો અંદાજ ચાલીસ વર્ષનો, મારો અનુભવ ચાલીસ વર્ષનો, બીજા જે ચાલીસ વર્ષમાં જે ગામ આગળ વધ્યા છે, રાજકોટ છે, અમદાવાદ છે, એ સેન્ટર જે આગળ વધ્યા છે એટલું જામનગર આગળ વધ્યું નથી.
હા, બોલો વડીલ, શું નામ?
મુન્નો નાગોરી.
મુન્ના નાગોરી. તબિયત પાણી?
બહુ સારા.
શાનો બિઝનેસ છે આપણે?
સીઝન સ્ટોર છે, ફાયરવર્ક્સ, ડેકોરેશન, ડિસ્પોઝેબલ.
ધંધા રોજગાર કેવા ચાલે છે?
સારા, સિઝન હોય ત્યારે પિકઅપ છે, ડેવલપમેન્ટ છે.
સિઝનમાં ડેવલપમેન્ટ છે. જામનગરનું વિશે શું કહેવું, શું સ્થિતિ છે જામનગર?
જામનગર તો રિલાયન્સને હિસાબે ફેમસ હતું અને હમણાં વેડિંગને હિસાબે ઇન્ટરનેશનલમાં પણ ફેમસ થઈ ગયું. મારી ડોટર સિએટલમાં છે. ખાલી જામનગરનું નામ પડે એટલે બધા અંબાણીને યાદ કરે. વર્લ્ડ ફેમસ અંબાણીએ કરેલું જામનગરને.
ડેવલપમેન્ટ?
ડેવલપમેન્ટ છે, પહેલાં કરતાં સારું છે ડેવલપમેન્ટ.
કોઈ સ્થાનિક પ્રશ્નો છે જામનગરના?
સ્થાનિક પ્રશ્નો
કારણ કે જો સરકાર કોઈની બી હોય, બેઝિક અમુક પ્રશ્નો તો હોય.
પણ કેવું છે કે મેક્સિમમ પ્રશ્નો હલ થતા હોય છે, જેમ કે રોડનું ડેવલપમેન્ટ છે. બીજું આપણો દરિયાઈ છે ને, એનો ઉપયોગ થવો જોઈએ. જામનગરની પ્રજા ઈચ્છે દરિયાઈ માર્ગ ડેવલપ કરવો જોઈએ.
એ તમારા માધ્યમથી ડિમાન્ડ રહેશે અમારી કે દરિયાઈ માર્ગ ટુરિસ્ટ માટે પણ આપણે ખોલવો જોઈએ. અને બીજું કે દારૂબંધી છે, બહુ વિકટ પ્રશ્ન છે, પરંતુ ગુજરાતમાં ઓપન કરી દેવું જોઈએ, જેથી ગુજરાતનો પૈસો ગુજરાતમાં લઈએ, લોકો દીવ અને ગોવા ના જાય.
બોલો દાદા, કેમ છો?
મજા.
શું નામ છે?
શોકતભાઈ ધ્રોલિયા.
બેસી જાઉં શોકતભાઈ. દાદા, તમે તો વર્ષોથી જામનગરમાં રહેતા,
હા, જન્મ અહીંયાનો જ છે.
જન્મ બી અહીંયાનો છે.
હાજી.
જામનગર તમારી સામે મોટું થયું હશે થોડું થોડું,
હાજી.
તો કેવું જોવો છો તમે જામનગરનું ડેવલપમેન્ટ?
ડેવલપમેન્ટ સારું છે, પણ અત્યારની પરિસ્થિતિ બહુ ખરાબ છે. વેપાર ધંધા છે જ નહીં એમ કહો તો ચાલે. તમે સામે જો, નવરા બેઠા છે, આવડી મોટી દુકાન લઈને બેઠા છે, પણ વેપાર નથી.
કેમ?
આ બધી ઓનલાઈન ખરીદી ઘણી થઈ ગઈ છે અત્યારે.
એટલે ઓનલાઈનના કારણે બિઝનેસમાં થોડી તકલીફ થતી હશે.
બિઝનેસ ઠપ થઈ ગયો છે એમ કહો તો ચાલે.
તો અમારા અમદાવાદમાં અમે મોટાભાગની સિટીમાં હવે એવું જ થઈ ગયું છે કે ઓનલાઈન પબ્લિક વધારે ખરીદતી હોય છે.
અમારે આ ટ્રાવેલિંગ બેગનું છે, તો ટ્રાવેલિંગ બેગમાં અત્યારે અમને જે ખરીદી છે એના કરતાં ઓનલાઈન સસ્તી મળે છે, તો કોણ તમે લેવા આવશો મારી પાસે?
હા,
મારી ખરીદ ભાવ કરતાં એ સસ્તી મળે છે ઓનલાઈન.
એટલે તમે જે ભાવે ખરીદો છો એના કરતાં ઓછા ભાવે ઓનલાઈન વેચાય છે.
હા, તો કોણ લેવા આવે મારી પાસે? ને દિવસે દિવસે પરિસ્થિતિ ખરાબ થતી જાય છે, કોઈ સુધારો દેખાતો નથી. અમે પોતે વિચારીએ છીએ કે કંઈક બીજો ધંધો કરીએ.
કોઈ ઓપ્શન શું હોય આનો ઓપ્શન?
ઓપ્શન તો કાંઈ નથી. ગવર્મેન્ટ કંઈક એની ઉપર પગલાં લે કે ભાઈ ઓનલાઈન કેમ આટલું સસ્તું મળે, ગવર્મેન્ટે જોવું જોઈએ.
અઢાર વર્ષનો થઈ ગયો, પહેલી વાર વોટ આલવાનો. વોટ આલે?
આ વખતે આવીશ.
આપવા જઈશ વોટ?
હા.
શું લાગે છે તો બે હજાર ચોવીસમાં હવે તું વોટ આપવા જવાનો જ છે, તો તને શું લાગે છે કોની સરકાર બનવાની?
બીજેપી.
કેમ?
સત્તા ઉપર છે ને.
એટલે સત્તા ઉપર છે એટલે સરકાર બની જવાની એમ?
હા, વિકાસના કામ કર્યા છે.
વિકાસના કામો કર્યા છે? તારું નામ તો હું ભૂલી ગયો, મને યાદ નહીં.
રાહુલ.
રાહુલ, શું કામો કર્યા છે મને કે. ચાલ હવે.
ઘણા બધા કામ કર્યા છે.
હા, એકાદું કે.
હમણાં જ આ એટલું તો યાદ ના હોય ને ઘણું બધું.
રોડ રસ્તાના કામો કર્યા છે.
તો ઘણા બધા કામ કર્યા છે.
હમ પહેલી વાર વોટ કરવા જાય ને તું, મારું એક કામ કર દે, તારા જેવા છે ને બહુ બધા વોટર્સ હશે પહેલી વાર કરવા જતા, એમને તારે કંઈક કહેવાનું, તારે એવું કહેવાનું કે બધા વોટ કરવા જજો.
પહેલી વાર જેટલા વોટ કરવા જતા બધા સરખી રીતના વિચારીને વોટ કરો. સર સારી સત્તા જેના ઉપર હાથમાં આવે, પણ સારી સત્તા આવી જોઈએ.
હા, તારે ફેવરેટ નેતા કોણ છે?
નરેન્દ્ર મોદી
કેમ?
ફેવરેટ. એનું નેતૃત્વ જ એવું છે, ચુંબકીય નેતૃત્વ છે એ લોકોનું, ચુંબકીય ચુંબકીય નેતૃત્વ છે.
જોરદાર.
આમ આકર્ષણ જ થાય એ બાજુ, આકર્ષણ જ થાય એ બાજુ.
હમ કામ એવા કરે એટલે
હા, ના, નેતૃત્વ જ એવું છે, કંઈક બોલે, ભાષણ દે, મજા જ આવે એમ. બોલે એટલે મજા આવે.
ક્યાં વાત હે. ચાલ, કઈ નહીં, thank you. અચ્છા, અને ગરમી બહુ ખતરનાક છે.
હોય ને અમારે. ગરમી તો છે તો ખરી જ ને, પણ હવે
હું અમદાવાદથી આવ્યો છું, પણ મને જામનગરમાં વધારે ગરમી લાગે એવું છે,
જામનગરનું તાપમાન વધી ગયું છે ઘણું, પહેલાં કરતાં ઘણું વધી ગયું છે.
હે ને?
અત્યારે ચારથી પાંચ ડિગ્રીનો ફરક પડી ગયો.
તો આ ચારથી પાંચ ડિગ્રીનો ફરક પડી ગયો. આ ઇલેક્શન આવ્યું એટલે તાપમાન નહીં વધ્યું ને?
એનું તાપમાન હશે તો વધારે પચાસે જશે છે તો
શું પચાસ હજાર એનું તાપમાન આવશે એટલે?
એ તો પચાસે છે જ જશે એનું તાપમાન તો.
હે, શું લાગે
ઇલેક્શનનું તાપમાન તો હોય જ ને. એ તો હવે
તો જામનગરમાં શું સ્થિતિ છે ભાઈ?
એ તો પ્રાઇ અમારે પ્રાઇવેટ કહેવાય ને, એટલે અમારે એનું ડિક્લેરેશન ના કરાય ને. અમારે તો અમારે જેને મત દેવો હશે અમે આપશું એને મત.
નહીં નહીં, કોને મત આપવાનો એવું નહીં કહેતો હું તમને, એ તો કોઈને ના કહેવાય. મત કોને આપવાનો એ કોઈને નહીં કહેવાનું, પોતાના સુધી રાખવાનું. પણ તમને કોઈ ગમતો નેતા હોય કે આ બરાબર કામ કરે છે, આ ખરાબ કામ કરે છે, એવું કંઈ?
અમારા માટે તો જે કામ કરશે એને અમે આપશું અમે મત.
કોણ કામ કરે?
એ તો અત્યારે અમે નહીં કંઈ કોણ કરે છે, એ તો અમારો મત કહેશે કોણ કરે છે.